વિસ્કોન્સિન યુનિવર્સિટીના પ્રતિનિધિમંડળે કૃષિ બાગાયત વિકાસ કેન્દ્ર પીડીલાઇટ સીએસઆર માનારની મુલાકાત લીધી. બીજ મસાલા પાકો પર ખેડૂત શિબિર. માનાર, ભાવનગર. કૃષિ બાગાયત વિકાસ કેન્દ્ર માનાર ખાતે આજે અમેરિકાની પ્રતિષ્ઠિત વિસ્કોન્સિન યુનિવર્સિટીના ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળે મુલાકાત લીધી હતી. આ પ્રતિનિધિમંડળમાં યુનિવર્સિટીના વિસ્કોન્સિન એલ્યુમની રિસર્ચ ફાઉન્ડેશન ડબલ્યુએઆરએફના લાયસનિંગ ડિરેક્ટર જેનિફર આર ગોટવાલ્ડ, ગ્લોબલ હેલ્થ ઇન્સ્ટિટ્યૂટના ડિરેક્ટર જ્યોર્જ આસોરિયા, કમ્યુનિકેશન્સ ડિરેક્ટર કેટી ન્યુકોમ, ફેલો લક્ષ્મી હરિહરન અને ઇન્ટરનેશનલ એલ્યુમની રિલેશન્સના મેનેજિંગ ડિરેક્ટર લોરા ક્લેન્કે હાજર રહ્યા હતા. માનાર કેન્દ્રના વડા ડોક્ટર વિરેન્દ્રસિંહ દ્વારા પ્રતિનિધિમંડળને પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ પીઆઈએલ દ્વારા હાથ ધરવામાં આવેલી વિવિધ ગ્રામ વિકાસ પહેલો અને ટકાઉ ખેતી પદ્ધતિઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. મહેમાનોએ સીવીડ, દરિયાઈ શેવાળ, બીજ ઉત્પાદન સુવિધા, હાઇડ્રોપોનિક ખેતી, મશરૂમ ઉત્પાદન, Thailand kitchen garden, zero gravity ખેતી એકમ તેમજ બ્લુબેરી અને મખાના જેવા નવીન પાકો પર ચાલી રહેલા સંશોધન અને વિકાસના પ્રોજેક્ટ્સની મુલાકાત લીધી હતી. આ ઉપરાંત વિસ્કોન્સિન યુનિવર્સિટીના પ્રતિનિધિઓએ માનાર કેન્દ્ર ખાતે યોજાયેલી રાષ્ટ્રીય બીજ મસાલા સેમિનારમાં પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સેમિનારમાં 100થી વધુ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને ICAR National Research Centre for Seed સ્પાઇસીસના director doctor વિનય ભારદ્વાજ તથા ડોક્ટર પી કે શુક્લા જેવા કૃષિ નિષ્ણાંતોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. વિદેશી મહેમાનોએ ખેડૂતો સાથે સંવાદ સાધ્યો હતો અને પોતાના મૂલ્યવાન વિચારોનું આદાન પ્રદાન કરીને કેન્દ્રની કામગીરી અંગે ખૂબ જ ઉત્સાહપૂર્વક પ્રતિભાવ આપ્યો હતો. વિસ્કોન્સિન યુનિવર્સિટીના પ્રતિનિધિઓએ પીડીલાઇટની ગ્રામ વિકાસ પહેલોની ખાસ પ્રશંસા કરી હતી અને સમગ્ર ટીમના સમર્પણ તથા નવીન અભિગમોને બિરદાવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આવા સહયોગી પ્રયાસોથી જ ટકાઉ કૃષિ પદ્ધતિઓનો વિકાસ થાય છે અને ખેડૂત સમુદાયને સશક્ત બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવાય છે.
Be here. Thank you for your warmth and your welcoming us.
Sure. પોતે લોકો તો આપણે સમજી ગયા, પણ એમનો પણ એ જે અભિપ્રાય પડે છે કે બેન જે બોલ્યા હતા એવી જ રીતે એ પણ આનાથી ખૂબ જ પ્રભાવિત થયા છે. અહીંયા જે જે કામ થયું છે એનો વધુમાં વધુ ઉપયોગ કરો. સૌથી મહત્ત્વનું, એમને અત્યાર સુધી ઘણું બધું ફર્યા છે, પણ શેવાળનું જે કામ થાય છે એ એનું યુનિટ જોયા પછી એમને એવી ખાતરી થઈ કે તમારા માટે જે પ્રશ્ન છે કે મુસીબત કે એવું હતું, એને એનો ઓપોર્ચ્યુનિટીમાં કે એનો તકમાં ઉપયોગ કઈ રીતે કરી શકાય એ અહીંથી તમને શીખવા મળે છે. એટલે એનો આ પ્રોબ્લેમનો સોલ્યુશન શું લાવવું, તો પ્રોબ્લેમ છે તો એનું સોલ્યુશન પણ અહીંયા મળી રહે છે. આ એમના માટે પણ એક શીખ છે. એ કે હું જઈને મારા દેશમાં પણ આને ટ્રાય કરીશ 100%.
Good morning, everyone. My name is Kaylin, and I really appreciate just the wonderful opportunity we've had this morning to see all of the incredibly different and diverse crops that have been grown from seed and then seeing it being translated into product. So seeing from seed to sale and the very creative thought and just the amount of time that you all have put into this beautiful facility is incredible. And to really see how it is impacting the community and the lives that you're changing and bringing in members from all around and really seeing the impact and seeing the empowerment of all of the men and women. And really, I was so impressed at the end you said, "These are the future. These people are the future." And it's so true, and it's been very inspiring. And just thank you so much for sharing with all of us. Thank you.
મારું નામ કેલિન છે. બીજી બહેનોએ વાત કરી એ રિપીટ નથી કરતી, પણ એ જે એમને જે સૌથી વધુ ઇન્ટરેસ્ટ એ લાગ્યો, બીજ, સીડ જે આપણે કહીએ, બિયારણ, બિયારણમાંથી ઉત્પાદન સુધી કઈ રીતે આખી પ્રોસેસ થાય છે એ અમને તો સમજાય, પણ ખેડૂતોને ઉપયોગી કઈ રીતે થાય કે ખેડૂતો આમાં કઈ રીતે વધારે સહભાગી થઈ શકે એના માટે જે પ્રયત્ન કરે છે એ માટે આ સંસ્થા પણ ખૂબ જ જવાબદાર છે અને અહીંયા કામ કરતા વ્યક્તિઓ પણ એની સાથે ઇન્વોલ્વ થઈને તમને બધાને માટે મદદ કરે છે. તો આનો વધુને વધુ ઉપયોગ આપ સૌ કરો એવી એમની આશા છે. બીજું એમનું કહેવું એ હતું કે આમાં ત્યાં અમે જ્યારે મગફળીનું તેલ યુનિટ જોવા ગયા હતા તો ત્યાં જે બહેનો કામ કરતી હતી તો સિંહ સાહેબે એવું કીધું કે આ અમારું ફ્યુચર છે, કે અમારું ભવિષ્ય છે. એના માટે સૌથી સહમત છે કે આ સંસ્થા, this institute is inform to you, it's recent, 5 years only it happened, so the impact would be seen much later. આ જે 5 વર્ષમાં જે પ્રગતિ થઈ છે એ ઘણી સારી છે અને આનો વધુ ને વધુ ફેલાવો થાય, વધુ ને વધુ ખેડૂતો, વધુ ને વધુ બહેનોને આમાં લાભ મળતો થાય એના માટે પ્રયત્ન જે કરે છે એના માટે સંસ્થા પણ બહુ સારી કામ કરે છે, એના કર્મચારીઓ પણ એટલું જ કામ કરે છે. તો ખેડૂતો પણ હવે સામે આવીને ભવિષ્યની વાત જે કરી છે કે બહેનોનું ઉજ્જવળ ભવિષ્ય માટે આ તક પણ મળે છે. અત્યાર સુધી આપણે બિયારણ કરીને પાક ઉત્પન્ન કરીને વેચી દેતા હતા, પણ ત્યાંથી ઉત્પાદન કરીને વેલ્યુ એડિશન કરીને જ્યારે બજારમાં મૂકીએ છીએ ત્યારે જ એના પૈસા આપણને મળે છે. એના માટે એ દિશામાં જે કામ થાય છે તો ખરેખર આ ભવિષ્ય માટે આ સારામાં સારી આપણા માટે ઉજ્જવળ તક છે. આનો ફેલાવો વધુ ને વધુ થાય એવી આશા રાખીએ છીએ.
I worked for the Department of Agriculture for 15 years, and I worked very closely with farmers during that time. And the one thing that farmers have to do is you always have to be continuing to educate yourself. I think farming, along with many other industries, is an industry where you have to constantly be learning and growing, understanding the market trends, understanding growing trends, different conditions. So I commend you for you being here today and educating yourself and learning to grow yourself.
આ કાર્યક્રમમાં તમે આવ્યા છો ભણવા માટે, જાણવા માટે, એ જોઈને એમને બહુ ખુશી થઈ. અને પોતે 15 વર્ષ એમણે ખેતી કરેલી છે, એટલે ખેતીમાં શું કરવું પડે છે, આસપાસની બજારનું ધ્યાન રાખવું પડે, ઉત્પાદનમાં શું ફેરફાર થયા છે એ જાણવું પડે. એ જાણવા માટે તમારી ઉત્કંઠા છે અને તમે અહીંયા શીખવા માટે આવ્યા છો, એ જોઈને એમને બહુ આનંદ થાય છે. અને નાના નાના પાયે ખેતી કરવા હોવા છતાં પણ આ તમે સમય તમારો કાઢીને આવો છો, તો આનો ઉપયોગ કઈ રીતે આગળ કરો છો એ જો ધ્યાન રાખશો, આ ધંધામાં ખરેખર પ્રગતિ થાય એવું છે.
Krishna. My name is Lakshmi Hariharan, and congratulations, what we've seen here today, extremely innovative, and it seems that they're taking direct areas that you need help with as farmers and turning it into tangible solutions, and that is very, very innovative. So it's wonderful, and we've learned so much. One of the things I was most impressed by is the seaweed. You're the first place in the country to start this, doing the seaweed, and that's beautiful. So I encourage you to take your problems and turn them into innovative solutions, and we will learn, we will take those back with us, and we're very happy to be here. Thank you for your warmth and your welcoming us.
Sure. ચલો કર્યા તો આપણે સમજી ગયા, પણ એમનો પણ એ જે અભિપ્રાય પડે છે કે બેન જે બોલ્યા હતા એવી જ રીતે એ પણ આનાથી ખૂબ જ પ્રભાવિત થયા છે. અહીંયા જે જે કામ થયું છે એનો વધુમાં વધુ ઉપયોગ કરો. સૌથી મહત્ત્વનું, એમને અત્યાર સુધી ઘણું બધું ફર્યા છે, પણ શેવાળનું જે કામ થાય છે એ આનું યુનિટ જોયા પછી એમને એવી ખાતરી થઈ કે તમારા માટે જે પ્રશ્ન.